વરાછા ખાતે આવેલ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં એડીએસ કલ્ચર અને આરએનસી એન્ટરપ્રાઇઝ નામની ફર્મ દ્વારા વેપારીઓ પાસેથી કાપડ ખરીદી રૂપિયા ન આપી ઉઠમણું કરનારા આરોપીઓમાંથી એકને ઇકો સેલની ટીમે ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે સુરતના વરાછા ખાતે આવેલા ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં વેપાર એડીએસ કલ્ચર અને આરએનસી એન્ટરપ્રાઇઝ નામે ફર્મ શરૂ કરી વેપારીઓની વિશ્વાસ અને ભરોસો મેળવી તેઓ પાસેથી કરોડો રૂપિયાનું ગ્રે કાપડનો માલ મગાવી રૂપિયા નહીં આપી ઉઠમણું કરનાર આરોપીઓ અજીમ પેનવાલા, દીક્ષિત મિયાણી, જનક છાંટવા, જીતેન્દ્ર માંગુકિયા, મહાવીર પ્રસાદ તાપડિયા અને જીતેન્દ્ર ઉર્ફે જીતુ પુરોહિત સામે વરાછા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જે આ મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી. આરોપીમાંથી ભાગતા ફરતા રવિરાજસિંહ ઉર્ફે રવિ જેઠબા ગોહિલને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યો છે. તેનો કબજો વરાછા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે.
ગત તારીખ 14/5/2022ના રોજ વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક બહુ જ ચકચારિત ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટનું ઉઠમણું થયેલ હોય તે અનુસંધાને ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી. જે ફરિયાદ અનુસંધાને એમાં પોલીસની કામગીરી ખૂબ ઉત્કૃષ્ટ રહેલ હોય, પોલીસે સામેથી ભોગ બનનારાઓનો કોન્ટેક્ટ કરેલ, ફોગવાના જે હોદ્દેદારો હોય તેમનો કોન્ટેક્ટ કરી આ ફરિયાદ લેવામાં આવેલ હતી અને તેમાં જે આંકડો સામે આવેલ તે 21 કરોડ રૂપિયાનું આ ચીટિંગ સામે આવેલ હતું. આ ગુનાની ગંભીરતા જોઈ અને 150 જેટલા વીવર્સો જોડે આ ચીટિંગ થયેલ હોય, આ ગુનાની ગંભીરતા જોઈને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અજયકુમાર તોમર સાહેબ દ્વારા આ તપાસ આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા તપાસ કરવામાં આવેલ હતી. તેની તપાસ ખુદ એસીપી તરીકે મેં પોતે સંભાળેલ હતી અને મારા એક પીઆઈ એમ બે ગુના અલગ અલગ જે દાખલ કરવામાં આવેલ હતા તેની તપાસ અમારા દ્વારા કરવામાં આવેલ હતી. આ ગુનાના અનુસંધાને અગાઉ 6 આરોપીઓ જેટલાની અટક કરવામાં આવેલ હતી, જેમાં હકીકત એવી રીતની છે કે એડીએસ કલ્ચર અને આરએનસી એન્ટરપ્રાઇઝ નામની બે ફર્મ ઊભી કરી બહુ જ મોટા પ્રમાણમાં માલની ખરીદી કરવામાં આવેલ હતી. બાદમાં તેને રોકડ વ્યવહાર તરીકે એને બહાર અલગ અલગ દલાલો મારફતે વેચી નાખવામાં આવેલ હતો અને જે પૈસા ભેગા કરવામાં આવેલ હતા તે પૈસા કોઈ પણ વીવર્સને પાછા આપવામાં આવેલ ન હતા અને તે રીતના 21 કરોડ જેટલી માતબર રકમની ચીટિંગ કરવામાં આવેલ હતી. આમાં જે એડીએસ કલ્ચર અને આરએનસી એન્ટરપ્રાઇઝના જે પ્રોપરાઇટર છે તેમાં તેઓની ધરપકડ અગાઉ કરવામાં આવેલ હતી અને જે જે દલાલો મારફતે આ માલ વેચવામાં આવેલ હતો કાચામાં, તેઓ દલાલોની પણ અટક કરવામાં આવેલ હતી. તેઓના નામ નીચે મુજબ છે: અજીમ પેનવાલા, દીક્ષિત મિયાણી, જનક છાતબાર, જીતેન્દ્ર માંગુકિયા, મહાવીર તાપડિયા, જીતેન્દ્ર પુરોહિત. આ અનુસંધાને આ જે માલ કાચામાં વેચવામાં આવેલ હતો તેનું પણ એક મોડસ ઓપરેન્ડી એવી રીતની હતી કે આ કાચો માલ જે આપવામાં આવેલ હતો તેના અલગ અલગ ફર્મ ઊભી કરીને એના બિલ બનાવવામાં આવેલ હતા, જેમાં ઓમ એન્ટરપ્રાઇઝ, ફ્યુચર ક્રિએશન અને ભગવતી ટેક્સટાઇલ નામના ખોટી ફર્મ બનાવીને એક બિલો ઊભા કરવામાં આવેલ હતા અને જેના જે પ્રોપરાઇટર છે રવિરાજસિંહ જેઠુભા ગોહિલ, તેઓને અમે ભાવનગર ખાતેથી ગત તારીખ 11/9/2022ના રોજ તેની અટક કરવામાં આવેલ છે અને તેનો પણ મુખ્ય આરોપી હોય તેની વધુ તલસ્પર્શી પૂછપરછ કરવામાં આવી રહી છે.
વધુમાં કરોડો રૂપિયાના ગેરે કાપડનો માલ ખરીદી કરેલી છેતરપિંડી મામલે અગાઉ પણ આરોપીઓ ઝડપાયા છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.